ભરૂચ જિલ્લાના જંબુસર પંથકમાં ડાભા ગામની આસપાસ આવેલા ઈંટના ભઠ્ઠાના સંચાલકો સામે SOG દ્વારા ફરિયાદ. ભરૂચના જંબુસર પંથકમાં ઈંટ ઉદ્યોગ ફૂલ્યો ફાલ્યો હોય ભઠ્ઠાના સંચાલકો દ્વારા અવારનવાર ગેરરીતિઓ આચરી કાનૂન કાયદાનો ભંગ કરવામાં આવતો હોય છે, જેની સામે તંત્ર દ્વારા પણ ઘણીવાર આંખ મીચાણા કરવામાં આવતા હોય છે. આવી જ એક ઘટના ભરૂચ એસઓજીને ધ્યાને આવતા ભરૂચ SOG દ્વારા 8 ઈંટ ભઠ્ઠા સંચાલકો સમક્ષ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા ભઠ્ઠા સંચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પંથકના ભઠ્ઠાઓમાં ઘણા સમયથી પરપ્રાંતીય મજૂરોને ભઠ્ઠા સંચાલકો દ્વારા લાવી કાર્ય મજૂરી કરાવી એનકેન પ્રકારે શોષણ કરવામાં આવતું હોય છે. ભરૂચ SOG દ્વારા ભઠ્ઠા ઉપર છાપો મારતા હાલ ભરૂચ જિલ્લામાં પરપ્રાંતીય શ્રમિકોની નોંધણીનું જાહેરનામું બહાર પાડેલ હોય ભઠ્ઠા સંચાલકો દ્વારા તેનો અમલ કરવામાં આવતો ન હોય 8 ભઠ્ઠા સંચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જંબુસરના ડાબા પંથકમાં આવેલા ભઠ્ઠાઓ Ganesh Bricks, Kishan Bricks, Heera Bricks, DK Bricks, Tata Bricks, Shakti Bricks, Pihu Bricks વગેરે ભઠ્ઠા માલિકોના ભઠ્ઠામાં પરપ્રાંતીય મજૂરો નોંધણી વગર કામગીરી કરી રહ્યા હોય જાહેરનામાના ભંગ બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223B મુજબ ભરૂચ SOG police inspector A A Chaudhary, ASI Ravindra Nurjibhai, head constable Shaileshbhai Ishwarbhai, police constable Sureshbhai Ramsinghbhai, Mohammad Gulfan, Vipul Laxman વગેરે જાંબાજ પોલીસ જવાનોની ટીમ દ્વારા સરાહનીય કાર્યવાહી કરતા ભઠ્ઠા સંચાલકોમાં હડકંપ મચી ગયાના સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ramesh Parmar, BNS Gujarati, Jambusar.